વેદોદ્ધારક દયાનંદ. દયાનંદ સ્વામીના ઉપકાર કદી ન વિસરજો. દયાનંદ સ્વામીના ઉપકાર કદી ન વિસરજો. કર્યો વેદ તણો જ પ્રચાર તમે પણ કરજો. કર્યો વેદ તણો જ પ્રચાર તમે પણ કરજો. વળી દેજો સાચું જ્ઞાન, વળી દેજો સાચું જ્ઞાન, અવિદ્યા હરજો, અવિદ્યા હરજો. કરજો રાત દિવસ એ કામ, હે કરજો રાત દિવસ એ કામ. મનુષ્ય માત્રને આપ્યો, મનુષ્ય માત્રને આપ્યો તેણે વેદ તણો અધિકાર, તેણે વેદ તણો અધિકાર. હતા વંચિત આ ભર ભારત માહી શૂદ્ર અને વળી નાર. હતા વંચિત આ ભારત માહી શૂદ્ર અને વળી નાર. આપ્યો સમાન દરજ્જો સ્વામી દયાનંદ વે સ્વામીના ઉપકાર કદી ન વિસરજો. દયાનંદ સ્વામીના ઉપકાર કદી ન વિસરજો. અનેક દેવ દેવીને છોડી કરો એકેશ્વર ધ્યાન. અનેક દેવ દેવીને છોડી કરો એકેશ્વર ધ્યાન. મૂર્તિ પૂજા વેદ વિરુદ્ધ છે, મૂર્તિ પૂજા વેદ વિરુદ્ધ છે, નથી મૂર્તિ ભગવાન, નથી મૂર્તિ ભગવાન. તમે પર હરજો, તમે પર હરજો. દયાનંદ સ્વામીના ઉપકાર કદી ન વિસરજો. દયાનંદ સ્વામીના ઉપકાર કદી ન વિસરજો. મનુષ્ય માત્રને આપ્યો, મનુષ્ય માત્રને આપ્યો તેણે વેદ તણો અધિકાર. હતા વંચિત આ ભારત માહી શૂદ્ર અને વળી નાર. આપ્યો સમાન દરજ્જો, આપ્યો સમાન દરજ્જો. અનેક દેવ દેવીને છોડી કરો એકેશ્વર ધ્યાન. અનેક દેવ દેવીને છોડી કરો એકેશ્વર ધ્યાન. મૂર્તિ પૂજા વેદ વિરુદ્ધ છે, નથી મૂર્તિ ભગવાન. તમે પર હરજો, તમે પર હરજો. કર્મ તણું ફળ મળે બરાબર, કર્મ તણું ફળ મળે મળે બરાબર, પડે ન તેમાં ફેર. કર્મ તણું ફળ મળે બરાબર, પડે ન તેમાં ફેર. ગંગા નાહી પાપ ટળે ના, સમજો રૂડી પેર, સમજો રૂડી પેર. કર્મ શુભ કરજો, કર્મ શુભ કરજો. દયાનંદ સ્વામીના ઉપકાર કદી ન વિસરજો, ઉપકાર કદી ન વિસરજો.
વાસ પ્રભુનો અણુ અણુમાં, વાસ પ્રભુનો અણુ અણુમાં, ખાલી ન એકે સ્થાન, ખાલી ન એકે સ્થાન. જળમાં સ્થળમાં નભમાં, જળમાં સ્થળમાં નભમાં, સગળે વસી રહ્યો ભગવાન, સગળે વસી રહ્યો ભગવાન. એને જરૂર ભજજો, એને જરૂર ભજજો. દયાનંદ સ્વામીના ઉપકાર કદી ન વિસરજો, દયાનંદ સ્વામીના ઉપકાર કદી ન વિસરજો. સતચિત પરમ આનંદ પ્રભુને, સતચિત આનંદ પરમ પ્રભુને ભજજો દિનને રાત. કર્મ ભક્તિને રાત વડે તો થાય મનડું શાંત, કર્મ ભક્તિની રાત વડે તો થાય મનડું શાંત. વાત જીવનમાં વણજો, વાત જીવનમાં વણજો. દયાનંદ સ્વામીના ઉપકાર કદી ન વિસરજો, ઉપકાર કદી ન વિસરજો. નમસ્તે.